આજે બનાવશું એકદમ ટેસ્ટી ચણાનું શાક. તેના માટે 7થી 8 કલાક પહેલાં ચણાને પલાળી લીધા છે. ચણા સરસ પલળી ગયા છે. તેમાં મીઠું નાખી મીડિયમ ગેસે 5 સીટી પાડી લેશું. કાંદાના કટકા કરી તેને ક્રશ કરી લેશું. ત્યાર પછી ટમેટાના કટકા કરી તેને પણ ક્રશ કરી લેશું. લસણ અને મરચું પાવડર લઈ તેને ખાંડી ચટણી બનાવી લેશું. 5 સીટી થઈ ગઈ છે. ચણા ચેક કરી લઈએ. ચણા એકદમ સરસ બફાઈ ગયા છે. તેને નિતારી લેશું. વઘાર માટે એક વાસણમાં તેલ ગરમ કરવા મૂકશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં રાઈ, આખું જીરું, હિંગ, હળદર, મીઠો લીમડો, લસણ મરચાંની ચટણી અને ક્રશ કરેલા કાંદા એડ કરી તેને 1.5થી 2 મિનિટ સાતળી લેશું. ત્યાર પછી તેમાં ક્રશ કરેલા ટમેટાં એડ કરશું. તેને ઢાંકી 2થી 3 મિનિટ સુધી ચડવા દેશું. ગ્રેવી રેડી થઈ ગઈ છે. સ્વાદ પ્રમાણે મીઠું, મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને ટમેટાની ખટાશને બેલેન્સ કરવા ખાંડ એડ કરશું. ખાંડ અહીં ઓપ્શનલ છે, તમે સ્કીપ પણ કરી શકો છો. બધું જ સરસ મિક્સ થઈ જાય પછી તેની અંદર ચણા નાખી તેને પણ સારી રીતે મિક્સ કરી લેશું. તેને ઢાંકી 2થી 3 મિનિટ ચડવા દેશું, જેથી બધા મસાલા સેટ થઈ જાય. શાક રેડી થઈ ગયું છે. તેને નીચે ઉતારી તેમાં ધાણા નાખી સારી રીતે મિક્સ કરી લેશું. રેડી છે એકદમ ટેસ્ટી અને સ્પાઇસી ચણાનું શાક.